તો સુરેન્દ્રનગરના રાસ્કા ગામની પ્રાથમિક શાળા બહાર ભર શિયાળે ઢીચણસમા ગટરના પાણીમાંથી પસાર થઈ અને બાળકો શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. રાસ્કાની પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણમાં 200થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિવેડું ન આવતા લોકોમાં રોષ ફેલાયો હતો. એક તરફ શાળાએ આવતા બાળકોને હાલાકી ન પડે તે પ્રકારે વ્યવસ્થા સરકાર ઊભી કરી રહી છે, બીજી તરફ બાળકો ગટરના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ગટરના પાણીમાં સાપ નીકળવાના બનાવો પણ ધ્યાને આવતા બાળકોમાં ભયનો માહોલ ફેલાયેલો જોવા મળી રહ્યો છે.
તંત્ર પાસેથી આ રસ્તો વ્યવસ્થિત થાય, ઉપર નાળું વ્યવસ્થિત બનાવી દે તો છોકરાઓ શાંતિથી સ્કૂલે આવી જઈ શકે. અંદર જીવજંતુ પણ હોય છે ઝેરી પાણીની અંદર, તો એનો નિકાલ આવે અને ઝડપથી આ નાળું બનાવી અને આ સ્કૂલનું કામ, અવર જવરનો રસ્તો વ્યવસ્થિત બને એવી માંગ છે.